નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તાકી મારી khedut Madad channel છે એમાં તમને ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો આજે આવી ગયા છે આપણે સેવાલિયાની અંદર, એમાં પણ એક જે પ્રગતિશીલ ખેડૂત છે, ઘણા ટાઈમથી તમાકુની ખેતી કરી રહ્યા છે, એમાં પણ એમને એક સારામાં સારું આપણી પ્રોડક્ટ વાપરવાથી રિઝલ્ટ મળ્યું છે. તો રિઝલ્ટ બતાવીશું મિત્રો. જુઓ આ રિઝલ્ટ તમને જો એક નંબર ક્વોલિટી છે, એની પાનની લંબાઈ, જાડાઈ, પહોળાઈ જુઓ, નસો કેટલી જબરજસ્ત જાડી છે જુઓ, છે એક નંબર. આ નીચેનું પાન બતાવું તમને, જુઓ એક નંબર ક્વોલિટી છે, બરાબર છે. ભૂપેન્દ્રભાઈ, આ પાન કેટલું લાંબુ લાગે તમને?
3 ફૂટ જેટલું લાંબુ છે.
3 ફૂટ જેટલું લાંબુ પાન એવું કેવું છે ખેડૂત મિત્રનું. ઓકે, એક નહીં તમને આ પણ જો એમની નજીક જોઈ લો,
3 ફૂટનો છોડ છે. 3 ફૂટનું પાણું, 3 ફૂટનો છોડ.
3 ફૂટનો છોડ, 3 ફૂટનું પાન જોઈ લો છે. જો કેટલી નસો કેટલી જાડી છે જોઈ લો તમે. આ લાઈવ બતાવું છું તમને આ સિઝનની તમાકુનું રિઝલ્ટ. તમે એક નહીં, તમે જુઓ બધી જ જોઈ લો, એક નંબર તમાકુ છે. જો
આવો અંદર.
અંદર બતાવો પણ જો એ જાતે પણ બતાવે છે ખેડૂત મિત્ર, જોઈ લો છે એક નંબર જબરજસ્ત. એનું થળિયું પણ મજબૂત થયું છે, દાંડી પણ મજબૂત છે, એક નંબરનું રિઝલ્ટ છે, બરાબર છે.
એ બતાવો, આગળ બતાવો.
પૂરું ખેતર ધીરે રહીને બતાવજો ઉપરથી તમે જુઓ, સારામાં સારો વિકાસ, એની ગ્રીનરી છે, એક નંબર ક્વોલિટી જોઈ લો. એની નસો જાય, પાનની લંબાઈમાં વધારો કરે, પહોળાઈમાં વધારો કરે. પૂરું ખેતર ઉપર પારી પરથી બતાવજો, ચારે તરફ જુઓ એક ધારું ખેતર છે, એની ગ્રીનરી, વિકાસ અને એની જો ક્વોલિટી નંબર 1. કોઈ પણ જાતનો કોકડવાટનો પ્રશ્ન નહીં, કોઈ પણ જાતનો નહીં, બરાબર છે. ઓકે, આ બતાવજો જરીક રમેશભાઈ. જો ખેડૂત મિત્ર જાતે બતાવી રહ્યા છે, જબરજસ્ત પત્તું જાડું થાય છે, નસો જાડી થાય છે, તમાકુમાં ઉત્પાદન ખેડૂતનું વધે છે, 25 થી 30% ઉત્પાદનમાં વધારો થાય છે. ઓકે, તો ભૂપેન્દ્રભાઈ આવી જજો. ઓકે, નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. પટેલ ભૂપેન્દ્રભાઈ રૈજીભાઈ,
પટેલ ભૂપેન્દ્રભાઈ રૈજીભાઈ. કયું ગામ લાગે?
સેવાલિયા,
સેવાલિયા એમનું ગામ લાગે ને તાલુકો?
તાલુકો ગલતેશ્વર,
તાલુકો ગળતેશ્વર લાગે અને જિલ્લો?
ખેડા.
જિલ્લો એમનો ખેડા લાગે. ઓકે, તો ભૂપેન્દ્રભાઈ તમે આ કેટલા ટાઈમથી તમાકુની ખેતી કરી રહ્યા છો?
હું 3 વર્ષથી કરું છું.
3 વર્ષથી એ ભૂપેન્દ્રભાઈ તમાકુની ખેતી કરી રહ્યા છે. ઓકે, તો અમારી જે દવા તમે વાપરી એમાં તમને આ તમાકુની અંદર ડિફરન્સ શું લાગ્યો, શું ફાયદાઓ થયા?
એમાં પણ રિઝલ્ટ સારું લાગ્યું ને આજે દવા છાંટે તમારે કુકડવાટ ને જે ચાંચડીને એવું આવતું હતું એ ઓછું થઈ ગયું.
બરાબર, મતલબમાં એમનું કહેવું એ છે કે જે કોકડવટ આવી છે, ચાચડી આવી જાય છે, એનો પ્રશ્ન રહ્યો નથી અત્યારે.
વિકાસ થયો એનાથી. ના, મારે પેલા ચાયડામાં હતું ને એમાં કાણા પડતા હતા.
પહેલા તો હા
હમણાં મેં છેલ્લે 11 પંપ માર્યા ને મેં છેલ્લે 11 પંપ માર્યા મેં.
બરાબર. એમાં શું તકલીફ હતી તમારે?
એમાં અમે ફોટા મોકલ્યા હતા ને એમાં કુકડવાટ હતો જમીનમાં, એ સ્પ્રે માર્યા પછી કુકડવાટ નીકળ્યો મારે, છોડવા નીકળી ગયા બધા.
બરાબર છે. અત્યારે મોટે ભાગે કોકડવાટની જે ખેડૂતોને તકલીફો આવી છે, પાણી મૂક્યા પછી કોકડવાટમાં તકલીફ આવી હતી, તો કઈ દવા મારી તમે?
પાણી મૂક્યા પછી કુકડવાટ આવ્યો હતો ને, આ બે દવા મારી હતી.
આ બે દવા કેટલી વાર છંટકાવ કર્યા?
આ બે વારમાં, પહેલા મારીને બીજો સ્પ્રે માર્યો, બે સ્પ્રે માર્યા મેં,
બે વાર છંટકાવ એમને કરેલા છે. ત્યાર પછી કોકડવાટમાં કેવું લાગ્યું રિઝલ્ટ?
થોડા નીકળી ગયા.
બરાબર છે. મતલબ એમને સારામાં સારું બેસ્ટ પરિણામ મળી ગયું છે. અને આ કઈ રીતે વાપરેલું તમે?
આ સ્પ્રે માર્યા તમે. આ તો મેં હમણાં ખાતરમાં નાખ્યું, સલ્ફેટમાં મિક્સ કર્યું.
આ છંટકાવ કર્યો, કયા ખાતર જોડે મિક્સ કર્યું?
આ
સલ્ફેટ જોડે મિક્સ કરીને આપ્યું.
અત્યારે ચાલુ જ છે, ટાયડામાં ચાલુ છે, રનિંગ ચાલુ છે.
અત્યારે ચાલુ જ છે, બરાબર છે. અને આ દવાનો સંપર્ક કઈ રીતે કરેલો તમે?
આ મેં ફેસબુક પરથી આ પર્વતભાઈનો સંપર્ક કર્યો હતો. પહેલાં ખેડૂતનો સંપર્ક કર્યો, ખેડૂતભાઈ પર્વતભાઈનો નંબર આપ્યો મને.
ઓકે, તો મતલબમાં આપણે અત્યારે ફાયદે જેવું શું લાગે તમને પાનમાં?
પાન બધા મારા નીકળી ગયા ટોટલ બધા સરસ,
બરાબર છે. એમને આમ તમને લંબાઈ પહોળાઈમાં કઈ ડિફરન્સ લાગે છે?
આ બધી સરસ થઈ ગયો વિકાસ, વિકાસ સારો છે.
વિકાસ કેવો થયો? ગઈ સાલ કેટલો ઉતારો આવ્યો તમારે?
ગઈ સાલ મારે 180 મણ જેવો, 84 મણ જેવો હતો.
184 મણ ગઈ સાલ ઉતારો આવ્યો હતો.
ગઈ સાલ ઘટ હતી ને માલમાં, એટલે
બરાબર છે. અને આ સાલ તમને કેવું લાગે છે? આ તમાકુ જોઈને કેટલો ઉતારો આવ્યું લાગે?
સર 200 મણ ઉપર જશે એવું લાગે છે.
200 મણ પ્લસ ઉતારો જાય એવું ખેડૂત મિત્રનું કહેવું છે. ઓકે, તો આજે સેવાલિયાની આજુબાજુના ખેડૂત મિત્રો તમારી વિડીયો જોશે તો એમને તમારો સંદેશો શું પાઠવવો છે?
આ દવાઓ વાપરવી જોઈએ.
બરાબર, દવાઓ વાપરવી જોઈએ, રિઝલ્ટ
આ તો મેં પણ અડધી સિઝનથી વાપરી છે.
બરાબર છે.
પહેલાં શરૂઆતમાં નાની હતી ત્યારે મને આની ખબર નથી, પાયામાંથી વાપરવાની, નહીં તો પાયામાંથી આ દવા હું વાપરત.
ઓકે, બરાબર છે. તો આનાથી પણ સારામાં સારું રિઝલ્ટ મળે જ ને?
આવતી સાલ,
બરાબર છે. મતલબમાં અનુભવ કર્યો તો તમને રિઝલ્ટમાં ખ્યાલ આવી ગયો.
હા,
હવે આવતી સાલ કોઈ ડર રહેશે તમને?
આવતી સાલથી શરૂઆતથી વાપરીશું આપણે.
બરાબર છે. આવતી સાલથી આપણી શરૂઆતથી ટ્રીટમેન્ટ કરશે.
અને આવતી સાલની તો મેં લગભગ અત્યારથી મંગાવી લીધી છે, દવા વધશે એટલે ચાલશે જ.
ઓકે ઓકે, તો ભૂપેન્દ્રભાઈ જબરદસ્ત પરિણામ મળ્યું છે. આ દવા વાપરી સંતુષ્ટ છો તમે?
હા,
બરાબર છે. તો હું થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશ. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રોન્ટસ ખાતર કહેવાય. 16 જાતના કન્ટેનરમાં ખાતર મૂકેલા છે. તમારી તમાકુને જેટલા પોષક તત્વો જોવે ટોટલી ન્યુટ્રિશન આપણું ભૂમિ પરિવર્તન ખાતર તમે કિલોના પેકેજમાં મળશે. 250માં તમે કોઈ પણ ખાતરમાં યુરિયા, સલ્ફેટ, ડીએપી તમે પાણીમાં છોડી શકો, ટપક પદ્ધતિથી છોડી શકો, રેતી જોડે નાખી શકો, માટી જોડે, છાણિયા ખાતર જોડે, બધી રીતે વાપરી શકો છો. એકદમ સારામાં સારી સિસ્ટમ છે વાપરવાની રીત. ઓકે, તો એક વીઘામાં એક બોટલ તમારે આપવાની છે. બીજું છે આપણું ક્રોપ પરિવર્તન, જે તમારા પાનની લંબાઈમાં વધારો કરે, ઘેરાવો વધારો કરે, પહોળાઈમાં વધારો કરે, પત્તું જાડું થાય, નસો જાડી થાય અને ઉત્પાદનમાં જબરજસ્ત 25થી 30%નું ઉત્પાદનમાં વધારો કરે છે. ક્રોપ પરિવર્તન લેવાનું છે 15 લીટરમાં 25થી 30 ml લઈ શકો છો. બીજું છે આપણું પેસ્ટ વર્ગો. તો આનાથી શું ફાયદો થયો તમને?
આપણે ચાંચડી છે, પાનામાં કુકડવાટ હતો, એ બધું આનાથી નીકળ્યું
બરાબર, કેટલા દિવસમાં પરિણામ દેખાયું?
અઠવાડિયા 10 દિવસમાં.
અઠવાડિયાથી 10 દિવસની અંદર કોકડનો પ્રશ્ન હતો, ચિત્રીનો પ્રશ્ન, બધું સોર્ટ આઉટ થઈ ગયું. આપણી આ પેસ્ટ ઓર્ગો, તો આ પેસ્ટ ઓર્ગોનું કામ શું કે તમારી મતલબ તમાકુમાં 15થી 18 દિવસ લગી પ્રોટેક્શન કરી નાખશે. સિસ્ટમેટિક રીતે આ વસ્તુ કામ કરશે. તમારે પેસ્ટ ઓર્ગો કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત તમારા તમાકુની અંદર એટેક નહીં થવા દે, પ્રોટેક્શન રાખશે. કોઈ પણ ચૂસિયા પ્રકારની જીવાત હોય એની હોજરી બ્લોકેજ કરી નાખશે, બરાબર છે? મતલબ એને 8 કલાકની અંદર એને કંઈ પણ ખાવાનું ગમશે નહીં અને એની જાતે જ મતલબમાં નાશ પામશે. તો સારામાં સારું પત્તું જાડું ફાડવાનું કામ કરે છે આ, અને નસો અને પત્તું એકદમ વજનદાર ભરાવદાર બનાવે. તો આપણું પેસ્ટ ઓર્ગો 20થી 25 ml તમે લઈ શકો છો. ઓકે, તો ભૂપેન્દ્રભાઈ, દવા વાપરીને તમે કેવું આમ કેવું મતલબ આમ તમાકુ કેવું લાગે તમને? આનંદ થાય જોવાનું?
હા, આનંદ થયા.
થાય ને?
બધા જોવા આવે એવી, તમે જોવા એવી રીતે.
જોવા આવે ને? ઓકે, તો બરાબર છે. તો આનંદથી કહેવાય તો અમે સ્પેશિયલ એમને વિઝિટ કરવા આવ્યા. ઓકે, તો ભૂપેન્દ્રભાઈ, તમને દવા કોણે? પર્વતભાઈ આપેલી. તો પર્વતભાઈ, તમારું આખું નામ અને નંબર આપો.
પર્વતભાઈ આપી દે.
સોઢા પરબતસિંહ પ્રભાતસિંહ, ગામ શેરી, તાલુકો મહુધા, જિલ્લો ખેડા. મારો મોબાઈલ નંબર છે 7698143340.
ઓકે, તો તમારે આ એરિયાની અંદર દવા જોઈતી હોય તો પર્વતભાઈનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. તમને બધી જ માહિતી, ખેડૂતનો નંબર પણ આપણે બોલાવીશું. તમારો એકવાર નંબર બોલો.
9427384843.
ઓકે, આ ખેડૂત મિત્રનો નંબર છે. તમારે જાતે વિઝિટ કરવા તો આવી શકે.
હો, બતાવો ને, બતાવો, હું તો બતાવું જ છું ને.
બતાવશો ખેતર તમે? ચાય બાય પીવડાવશો?
ચા પીડાવાની ને નાસ્તો કરે, ચા પીડાવી, શું કરીએ?
નાસ્તો બી કરાવશે.
બરાબર છે. તો ખેડૂત મિત્ર પણ ખુશ છે. ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યુ આપ્યું ભૂપેન્દ્રભાઈ, તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન. Thank you so much. અને એકવાર ફરીવાર વિડીયો બતાવી દો. તો આ જબરજસ્ત સેવાલિયાની અંદર એક જબરજસ્ત ભૂપેન્દ્રભાઈ પટેલને રિઝલ્ટ મળ્યું છે, તો એમનો લાઈવ શૂટિંગ તમને બતાવી રહ્યા છે.
આ બાજુ બતાવો આગળ સુધી આમ
ઓકે, આ બાજુ આગળ સુધી બતાવો, જોઈ લો પૂરું જબરજસ્ત એક ધારું ખેતર જુઓ તમે, એની ગ્રીનરથી માંડીને વિકાસ.
ચાલતા જાઓ.
ઓકે, તો thank you so much. જય પરિવર્તન.